કોટડાસાંગાણી આપણે અરડોઈ રોડ ઉપર જ the fruit હાઉસમાં જ નેટ હાઉસનું જે આ ખેતી પદ્ધતિ કરી રહ્યા છે અશોકભાઈ સોરઠીયા, જે અંગે ઘણું બધું એવી વાવેતર કરવામાં આવેલું છે, જે અંગે આ અશોકભાઈ આપણને આ વિશેષ માહિતી આપશે અને જણાવશે કે આમાં કેટલો કેટલો ફાયદો અને શું શું છે.
રાજકોટ જિલ્લાનું કોટડાસાંગાણી ગામ, અરડોઈ રોડ પર the fruit farm. મારું નામ છે અશોકભાઈ બી સોરઠિયા. જે આપણે સ્ટ્રોબેરીનું વાવેતર કરેલ છે નેટ હાઉસમાં અને બ્લુબેરીનું વાવેતર કરેલ છે.
જે આ તમે વાવેતર કર્યું છે સાહેબ અશોકભાઈ, જે આ કેટલા સમય પહેલાં આ વાવેતર કરેલું છે અને કેટલા સમય પછી આનું જે ઉત્પાદન થતું હોય અને જે વાવેતરમાં ફાલ આવતો હોય એ કેટલો સમયગાળો લાગે છે?
આપણે દિવાળીએ ઠંડીની શરૂઆત થાય ત્યારે સ્ટ્રોબેરીનું વાવેતર કરવાનું હોય છે, જે 3થી 3.5 મહિના ચાલે છે. જે આપણે 22,000 પ્લાન્ટ અત્યારે વાવેલા છે અને વિદેશ પદ્ધતિથી જે ગ્રો બેગમાં વાવેલ છે, કોકોપીટ છે, વર્મી કમ્પોસ્ટ છે અને ટેકનિકલ પદ્ધતિથી કરેલ છે. જે ઉત્પાદન એવું અત્યારે સારું એવું મેળવી શકે, જે આપણે જોઈ શકો છો કે સ્ટ્રોબેરીનું કેવું છે અત્યારે ઉત્પાદન.
જે અત્યારે સ્ટ્રોબેરીનું ઉત્પાદન આવી રહ્યું છે, જેમાં આ દેખાઈ રહી છે સ્ટ્રોબેરી, જે આ સ્ટ્રોબેરીની લઈ અને પેકિંગ કરીને ક્યાં તમે આનું વેચાણ કરો છો અને શું એની કિંમત આવે છે અને કેટલા દિવસે આનું ઉતારો આવે છે, કેટલા દિવસે ઉતારવામાં આવે છે અને કઈ કઈ રીતે આનું પેકિંગ કરવામાં આવે છે?
જે સ્ટ્રોબેરીનું છે તે એક દિવસ ઉતારી બીજે દિવસે ખાલી રાખી પાછા ત્રીજે દિવસે ઉતારીએ છીએ. જે 150 રૂપિયા કિલોથી લઈ 300 રૂપિયા કિલો સુધી આપણને રેટ મળે છે. જે ક્યારેક હોલસેલમાં પણ જાય છે અને ક્યારેક ઘર ઘર પણ જાય છે.
પછી આ અશોકભાઈ, આપણે આટલું બધું તમારી ફાર્મ હાઉસમાં પાણીની પદ્ધતિ તમે મૂકવામાં આવેલી છે, જે આ ફિલ્ટર પ્લાન્ટથી આ પાણી પાવામાં આવે છે, તે કલાકો અને દિવસની અંદર કેટલા લીટર ફિલ્ટર પાણી થઈ અને કેટલી વાર ચાલે છે?
જે ફિલ્ટર પ્લાન્ટ મૂકેલ છે તે 40થી 60 ટીડીએસનું પાણી આપણે આપીએ છીએ, જેથી આમાં ક્ષારીય પદાર્થ ન રહે અને 5થી 8 હજાર લીટર રોજ પાણી આપીએ છીએ.
પછી આ સ્ટ્રોબેરીના છે રોપા, આપણે કેટલું વાવેતર કરેલું છે સ્ટ્રોબેરીનું?
જે 22,000 રોપા છે, એક પ્લાન્ટે 200થી 250 ગ્રામ સુધી આપણને ફ્રૂટ આપે છે.
બરોબર. પછી આ તમે વાવેતર કર્યું સ્ટ્રોબેરીનું, એટલે 2થી 3 મહિના કે 4 મહિનામાં આનો જે ફાલ આવે છે એ કેટલા સમયમાં આવે છે?
અહીં તો 25 દિવસથી 30 દિવસની અંદર ફ્રૂટ આવી જાય છે, પણ ચાલે છે 3થી 3.5 મહિના સુધી.
પછી આનું સ્ટ્રોબેરીનું પેકિંગ અહીંયા જ આપણે ફાર્મ હાઉસમાં કરવામાં આવે છે કે બીજે ક્યાંય છૂટક લઈ જવામાં આવે છે?
નહીં, ફાર્મ હાઉસ જ કરવામાં આવે છે. પછી અહીંયાથી ફ્રૂટ માર્કેટે અથવા ઘર ઘર વેચી છે.
બરોબર. અચ્છા, પછી જે બીજી પદ્ધતિ તમે કીધી આમાં વાવેતર કરવામાં આવ્યું છે, એમાં શું કઈ રીતના કેટલા રોપા વાવેલા છે અને શું એ આઈટમ છે તે તમે આ વાવેતર કર્યું છે? જે આ કોથળીમાં તમે જે બેગમાં વાવેતર કરવામાં આવેલ છે એને પાણીના ફુવારા પદ્ધતિથી આપણે પાણી આપવામાં આવી રહ્યું છે. પછી વધારે તાપમાન પડે તે આ નેટની અંદર તમે જે ઠંડી અને ગરમ કેટલો પ્રમાણિકમાં આમાં આ વાવેતરમાં ઉત્પાદન થાય?
જે આપણે જોઈ શકો છો તે બ્લુબેરી છે. એ વધારે પડતી હિમાચલ અને અમેરિકામાં વધારે ઉત્પાદન હોય છે. તે આપણે અહીંયા કોટડાસાંગાણી ગામે ગ્રો બેગમાં કરેલ છે, જે એનો રેટ સારો હોય છે. 1000 રૂપિયાથી માંડીને 3500 સુધી એનો રેટ હોય છે. જે આપ જોઈ શકો છો, બ્લુબેરી પણ આવેલી છે, ફ્લાવરિંગ પણ સારું છે અને બ્લુબેરી પણ લાગેલી છે. આમાં અત્યારે આ આપણે 5 મહિનાનો, 4 મહિનાનો ગ્રોથ છે.
આ તમે કેટલા રોપા વાવેલા છે બ્લુબેરીના તમે?
જે 3200 રોપાનું વાવેતર કરેલ છે. જે લગભગ તો એવું મને નથી લાગતું કે રાજકોટ અથવા કોટડા સાંગાણીમાં ક્યાંય હોઈ શકે, હોય તો ખ્યાલ નથી મને, પણ મેં આ નેટ હાઉસમાં ફોગર છે ને નેટ છે એની અંદર કરેલ છે, જેથી એક સરખું તાપમાન જળવાઈ શકે.
હા અશોકભાઈ, આ તમે કેટલા સમયથી આ પદ્ધતિથી વાવેતર સ્ટ્રોબેરીનું ને આ કરી રહ્યા છો, કેટલો સમય થયો હોય છે?
જે આપણે આ બ્લુબેરીનું વાવેતર છે તે એક વર્ષ થઈ ગયું છે, આ બીજા વર્ષનું છે. જે બીજે વર્ષે જ આ ફ્રૂટ અને ફ્લાવરિંગ લાગી જાય છે. જે આપણે જોઈ શકો, પ્લાન્ટ પણ મોટા મોટા થઈ ગયા છે, એનો ગ્રોથ પણ સારો છે. 4-4, 5-5 ફૂટના થઈ ગયા છે.
અશોકભાઈ, આ જે આ બહાર વાવેતર કરેલું છે, જે મોટા મોટા રોપા દેખાઈ રહ્યા છે, એ શું વસ્તુ છે અને શું એમાં ઉપયોગી થાય આપણને?
બ્લુબેરી છે એ તો મેન કેન્સર માટે તો બહુ ફાયદાકારક છે, જે ખાઈ શકે છે.
અશોકભાઈ, આ તમે રાજકોટથી કોટડાસાંગાણી આ જમીન લીધેલી છે અરડોઈ રોડ ઉપર, અને જે આ ફાર્મ હાઉસ બનાવેલું છે સ્ટ્રોબેરીનું, અનેક અન્ય વસ્તુઓનું, ઘણી બધી વસ્તુ એવી છે કે જેને તાપમાન વધારે ન મળે અને પ્રમાણિકમાં તાપમાન રહે તો જ આનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે અને સફળતા મળે છે. કોટડાસાંગાણી, સલીમ પતાણી, અબતક.